Gujarat સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી નિર્ણયો લઈ રહી છે. ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે Gujarat સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે. ત્યારે Gujarat સરકારના કૃષિ વિભાગ દ્વારા ભરૂચના આમોદના નાહિયેર હઠીલા હનુમાનજી મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે 108 જેટલા ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં સરકારે ખેડૂતોને 21.43 લાખની સબસિડી આપી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો અપાયા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, નાહિયેર ગામના આગેવાન મધુસૂદન પટેલ, જિલ્લા ભાજપના ખેડૂત આગેવાન અશોક પટેલ, મદદનીશ ખેતી નિયામક કુલદીપસિંહ વાળા, વિસ્તરણ અધિકારી ધવલસિંહ રાજ, ગ્રામસેવકો સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ તાલુકાના 78 જેટલા ખેડૂતોને 20થી 22 લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજરોજ હઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી. તો આ નિમિત્તે હું Gujarat સરકાર અને આમોદ તથા ભરૂચ જિલ્લાના કૃષિના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં આવા ને આવા કામો આ વિસ્તારમાં થાય અને મોદી સાહેબનું જે સપનું છે એ સાકાર થાય એવી અભ્યર્થના અને ખેડૂતો ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.